Dahod Lok Sabha મત વિસ્તારમાં મતદાન પ્રક્રિયા અંતર્ગત મહિલા, યુવા, વરિષ્ઠ અને દિવ્યાંગ મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે દિવ્યાંગ મતદાર ડાંગી ગવરસિંહ જવસીંગભાઈ મતદાન મથકે આવી મત આપી અન્ય મતદારો માટે પ્રેરક ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ગવરસિંહ ડાંગી ટ્રાયસિકલ પર આવીને ઉત્સાહભેર મતદાન કર્યું હતું. લોકશાહીને મજબૂત બનાવવા માટે મતદાન ઘણું અગત્યનું હોવાનું તેમણે જણાવ્યું હતું. એક સંદેશામાં તેમણે કહ્યું કે પ્રત્યેક ચૂંટણીમાં હું મતદાન કરું છું. હું મતદાન કરવા માટે જો ટ્રાયસિકલ પર આવી શકતો હોઉં તો અન્ય મતદારોએ પણ સો ટકા ઉત્સાહભેર મતદાન કરવું જોઈએ. દાહોદના ચેકોટ ગામના મતદારોએ પોતાનું કિંમતી અને અમૂલ્ય મત આપીને દેશના હિત માટે નિષ્પક્ષ મતદાન કરવા અપીલ કરી. દાહોદના રામાનંદ પાર્કના મહામંડલેશ્વર સ્વામી શ્રી જગદીશદાસજી મહારાજ ત્રણસો પચાસ કિલોમીટરની નર્મદા યાત્રા છોડીને લોકશાહીના પર્વની ઉજવણી કરવા માટે દાહોદમાં આવી પહોંચ્યા હતા.
चार सौ हरिभक्तों, संतों, महंतों, मांडेश्वरों के साथ में नर्मदा परिक्रमा के साथ साथ चुनाव भी जरूरी था, चुनाव में वोट डालना भी जरूरी था। तो तीन हज़ार किलोमीटर की परिक्रमा करके सिर्फ स्पेशल अपना जन्मजात जो मताधिकार होता है उसको वोट डालने के लिए मैं आया हूँ यहाँ। जाहिर जनता से मैं अपील करता हूँ कि आप सब भी आपका अमूल्य समय, धूप हो या छाँव हो, देश के विकास में एक लोकशाही प्रक्रिया को आगे बढ़ाने के लिए, उसको मजबूती देने के लिए आप सब जरूर मत दें। जय सिया राम, वंदे मातरम।